સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. સૌથી પહેલાં તો આજે હનુમાન જન્મ ઉત્સવ છે, હનુમાનજી મહારાજનો જન્મદિવસ છે, એ બધાને ઘણી ઘણી શુભકામના. હનુમાનજી મહારાજ એટલે આ જગતની અંદર, બ્રહ્માંડની અંદર બધી જ શક્તિઓના અધિષ્ઠાતા ગણી શકાય. બધી જ શક્તિઓ જેમનામાં સમાયેલી છે એવા હનુમાનજી મહારાજના ચરણોમાં વંદન. આખા વિશ્વનું ભગવાન રક્ષણ કરે એવી ભગવાનને પ્રાર્થના. આજના દિવસે દરેક જણાએ હનુમાનજીના મંદિરે જઈ હનુમાનજીને લાડુ ધરાવવા જોઈએ. તેલ સિંદૂર, ચમેલીનું તેલ ભગવાનને બહુ પ્રિય છે, ચમેલીનું તેલ ચડાવવું જોઈએ. હનુમાનજીના મંદિરની 40 પ્રદક્ષિણા કરવી જોઈએ. 108 લવિંગનો હાર બનાવીને પહેરવાથી શનિના દોષમાંથી પણ મુક્તિ મળતી હોય છે. 108 જ્યારે લવિંગ છે તેને 108 હનુમાન ચાલીસાના પાઠ કરીને જો કરવામાં આવે તો વધારે શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. અને આખા દિવસમાં ગમે ત્યારે કરી શકો. મળસ કે 5થી લઈ રાત્રે 10 વાગ્યા સુધીમાં તમે આ પ્રયોગ કરી શકો. 108 લવિંગ લઈ એક હનુમાન ચાલીસાનો પાઠ કરી એ લવિંગ ગૂંથી દો, બીજું લવિંગ, ત્રીજું લવિંગ, એમ દરેક વખતે હનુમાન ચાલીસા એક એક કરતા જાઓ. એ ન થાય તો 21 હનુમાન ચાલીસાનો હાર બનાવો, 40, 41, 21 સંખ્યામાં હનુમાન ચાલીસાના પાઠ કરી લવિંગનો હાર બનાવી હનુમાનજીને પહેરાવવો જોઈએ. તમારી પાસે જેવી સગવડતા હોય તે રીતે કરી શકો. હનુમાનજી મહારાજની ઉપાસના આરાધના કરવાથી દરેક પ્રકારના કાર્યક્ષેત્રની અંદર તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. કારણ કે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, જીવનમાં જે 8 સિદ્ધિઓની જરૂર છે તે હનુમાનજી આપતા હોય છે. એટલા માટે દરેક જણા હનુમાનજીની આજે ઉપાસના આરાધના કરજો. ઓમ નમો હનુમતે ભયભંજનાય શુભમ કુરુ ફટ સ્વાહા. હનુમાનજી મહારાજના ચરણોમાં સાથે વંદન. આજે યજ્ઞ પણ રાખેલો છે અને યજ્ઞમાં હનુમાનજીની મહાઅભિષેક પણ થશે, હનુમાનજીને વાઘો પણ થશે, પૂજા પણ થશે, હનુમાનજીને નૈવેદ્ય પણ ધરાવવામાં આવશે, મહાપ્રસાદ પણ ધરાવવામાં આવશે. હનુમાનજી બધાની રક્ષા કરે એ પ્રાર્થના. યજ્ઞમાં તમે ચોક્કસ પધારજો દરેક જણા. આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પૂનમ. આ પૂનમ તિથિ આજે મળસ્કે 3:23થી શરૂ થઈ આવતીકાલે મળસ્કે 5:53 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે હસ્ત. હસ્ત નક્ષત્ર આજે સાંજે 6:08 પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે 6:08 પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્રા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યાઘ્રત. આ વ્યાઘ્રત યોગ આજે રાત્રે 8:40 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હર્ષણ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સાંજે 4:37 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે.
આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિનો અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. મિત્રો, આ કન્યા રાશિ આજે આખો દિવસ રહેશે. કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ આવતીકાલે એટલે કે 13 તારીખે સવારે 7:39 પૂર્ણ થાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. હનુમાનજી મહારાજ તમારું જીવન સુંદર અને સરળ બનાવે એ હનુમાનજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે, મારા ઘર પરિવારના સદસ્ય છે, એની વર્ષગાંઠ હોય, એ લોકો આજના દિવસે ખાસ આજનું સુકન કરી લેવું જોઈએ. આજનું સુકન કરેલું હશે તો જીવન સરળ બની જશે, આખું વર્ષ તમારું સુંદર જશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજે કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, એ આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે. આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો જે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લેજો. જો આજનું સુકન કરેલું હશે તો તમારું એ કાર્યક્ષેત્ર સરળતાથી સફળતા અપાવશે. આજના દિવસે આમ તો આજે શનિવાર છે. શનિવારના દિવસે ખાસ કરીને ભિક્ષુકને ભોજન કરવાનું બહુ મહત્વ હોય છે. ભિક્ષુકને ભોજન કરાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિદેવ પ્રસન્ન થાય તો લક્ષ્મી પણ પ્રસન્ન થતી હોય છે. આજના દિવસે ઘરેથી નીકળો છો ત્યારે દેવસ્થાનમાં પગે લાગો, વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને જાઓ તો તમારા કાર્યમાં કંઈક અલગ સફળતા મળશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. કોઈ પણ કાર્ય કરવા માટે, પછી છઠ્ઠીની પૂજા હોય કે કોઈ ધંધો વેપાર ચાલુ કરવા માંગતા હોય, કોઈ યાત્રા પ્રવાસ માટે જવા માંગતા હોય, એવા કોઈ પણ પ્રારંભ કરવા માટે કાર્યનો પ્રારંભ કરતી વખતે પણ ચોક્કસ શુભ સમય જોવો પડતો હોય છે. તો તે સમય છે આજે સાંજે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. હારેલી બાજી જીતી જવાય એવો આજનો દિવસ છે. તમે કોઈ કેસ હારી ગયા હોય કોર્ટની અંદર, તેને આજે ફરી પાછી શરૂઆત કરવામાં આવે એ બાબતમાં તો સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય, કારણ કે આજે તો ખોટી વ્યક્તિ પણ સાચી સાબિત થઈ શકે એવો દિવસ છે. સાચા માણસને તો 100% રિઝલ્ટ મળી શકે એમ છે. કોઈ પણ વ્યાપાર ધંધો ચાલુ કરવા માંગો કરી શકો છો. કોઈ વસ્તુની ખરીદી કરવા માંગો, વાહન, મિલકત, પ્રોપર્ટી, ઘર, સોનું, ચાંદી, આ દિવસે કોઈ કપડાં, વસ્ત્ર વગેરેની ખરીદી કરી શકાય છે. આવો આજનો દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવું ઘણું શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. ખાસ કરીને ભાઈઓ માટે નવા વસ્ત્ર ધારણ કરવાથી સારી કન્યા જોવા જવાનું થઈ શકે છે. પ્રવાસમાં પણ સફળતા મળે. બહારની ઉઘરાણી જેને નથી આવતી એ લોકો જો નવા વસ્ત્ર પહેરે છે તો એ લોકોને પણ ઉઘરાણી પાછી મળી શકે છે. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે સાંજે 6:08 સુધીમાં તમને મળે. આજે સાંજે 6:08થી લઈ આવતીકાલે રાત્રે 9:11 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો, તો એ કાર્ય વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. એટલે આજના દિવસે કરેલા કાર્યથી વધારે નફો થતો હોય તેવા કાર્યો આજે કરવા જોઈએ, જેથી કરીને વારે ઘડીએ કરવાથી વધુ લાભ થાય. વ્યાપારી લોકો માટે સરસ દિવસ છે. કોઈ પણ વસ્તુની ખરીદી કરે છે તો વારે ઘડીએ લેવાનો યોગ ઊભો થાય છે. હા, કોઈ પણ કાર્ય કરો છો આજે એનું સુખ લાંબો સમય સુધી ટકતું નથી, એટલે વેપારી વર્ગ માટે ઘણું સારું છે. આજે કોઈ લગ્ન કરે તો લાંબો સમય સુધી ન ટકી શકે. જેની કુંડલીમાં બે લગ્નના યોગ હોય અને જે આજે લગ્ન કરે તો છૂટાછેડા થઈ શકે છે. પણ કયા સમયગાળા દરમિયાન? જે અત્યારે મેં સમય કીધો તે સમયગાળા દરમિયાન, આજે સાંજે 6 વાગ્યા પછીના ટાઈમમાં. તો આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સારું છે, કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ સારું છે, વેચાણ કરવા માટે પણ સારું છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો આ સમયગાળા દરમિયાન. સાંજે 6:08થી લઈ આવતીકાલે રાત્રે 9:11 સુધીમાં જો તમે નવા વસ્ત્ર ધારણ કરો તો પ્રેમમાં તિરાડ પડી શકે, વિઘ્ન સંતોષીનો સામનો કરવો પડે, ભાઈ ભાંડુ સાથે મનદુખ થઈ જાય, લડાઈ ઝઘડા થાય, કપડાં પ્રત્યે પણ અણગમો થઈ જાય, એવા આજનો દિવસ છે. આવું બધું જે ફળ છે એ આજે સાંજે 6:08થી લઈ આવતીકાલે રાત્રે 9:11 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર હનુમંત જન્મ માસે ચૈત્ર માસે શુભે શુક્લ પક્ષે પૂર્ણિયાયામ મંદવાસનવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.